નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. આજે એક એવા અધ્યાપકની વાત કરવી છે જે શિક્ષણ કાર્ય તો બરાબર સુપેરે નિભાવે જ છે, પણ શિક્ષણ ઉપરાંત વિવિધ પ્રકારે સમાજ સેવા પણ કરી રહ્યા છે. એમણે અંગ્રેજી નું અધ્યાપન કાર્ય ઘણા વર્ષોથી કરે છે અને સૌથી મહત્વની વાત એ છે કે 30 સામાજિક સંસ્થાઓ સાથે રહી અને લગભગ છેલ્લા 24 વર્ષથી જુદી જુદી પ્રવૃત્તિઓ કરે છે. અંગ્રેજીના અધ્યાપક તો છે જ, એ ઉપરાંત એ યોગી, રેકી, આયુર્વેદ, એક્યુપ્રેશર આ બધાના પણ અનુભવી છે અને એ કળામાં માહેર છે. પત્રકારત્વ સાથે સંકળાયેલા છે, વર્ષોથી એમની કટાર પણ લખાય છે. અંગ્રેજીમાં MA, M.Ed, MPhil અને PhD, એટલે જેટલું જે શિક્ષણમાં થઈ શકે એ બધું એમણે કર્યું છે. અને મજાની વાત એ છે, આણંદના કોમર્સ કોલેજમાં અધ્યાપિકા છે. એમનું નામ છે કાજલ નિર્મલા ભરત રાવ. તમને થશે કે આટલું બધું લાંબુ નામ કેમ, પણ મજાની વાત એ છે કે એ પોતાના માતા અને પિતા બંનેનું નામ પોતાની સાથે જોડે છે. એ રીતે પણ આ અધ્યાપિકા વિશિષ્ટ છે અને એમની કામગીરી પણ ઘણી બધી વિશિષ્ટ છે. એમને 5 નેશનલ અને 2 ઇન્ટરનેશનલ એવોર્ડ પણ મળ્યા છે. આવા અધ્યાપિકા ડોક્ટર કાજલ નિર્મલા ભરત રાવની સાથે આજે સંવાદ કરવો છે. કાજલબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talksમાં.
નમસ્કાર, ધન્યવાદ.
જી જી. આ તમારા પિતાશ્રી ભરતભાઈ પણ સાવરકુંડલામાં અધ્યાપક હતા અને તમે પણ અધ્યાપક બન્યા, એટલે પહેલેથી એ નક્કી હતું કે મારે અધ્યાપન ક્ષેત્રમાં જ આગળ વધવું છે? અને અંગ્રેજીમાં અધ્યાપક થવાનું શું કારણ? એ કોઈ સંજોગ હતો કે પહેલેથી કોઈ નક્કી કરેલી વાત હતી?
જી, બચપણથી એવું નક્કી કર્યું હતું કે બનવું તો અધ્યાપક જ, અને વારસો છે એ અંગ્રેજી વિષયનો છે જ.
જી,
મારા દાદા છે એ પણ અંગ્રેજીના પ્રિન્સિપાલ હતા, પપ્પા પણ અંગ્રેજીમાં head of the department of English પણ હતા અને સિનિયર અધ્યાપક પણ હતા, અને એ વારસામાં આવ્યું હતું એટલે અંગ્રેજી વિષય પહેલેથી ગમે, એના કારણે અંગ્રેજી વિષયમાં હું અધ્યાપક થઈ.
બરાબર. જી.
એ સાથે સાથે બીજા ઘણા ક્ષેત્રોમાં પણ જેને કહેવાય કે થોડી ઘણી સિદ્ધિ હાંસલ કરી છે.
પણ આ અંગ્રેજી શીખવવાની જે આખી સિસ્ટમ છે, કારણ કે આપણે ત્યાં યુવાનોમાં, ગુજરાતી યુવાનોમાં ખાસ કરીને અંગ્રેજીમાં કાચા છે, અંગ્રેજી એમનું બરાબર હોતું નથી, આ તે એવું બધી જે વાતો વર્ષોથી થાય છે. તમારા અધ્યાપન કાળનો આટલો કાર્યકાળ છે, તો તમે કઈ રીતે જુઓ છો? હવે કેટલો સુધારો આપણા યુવાનોમાં થયો એવું લાગે છે?
ઓકે, અંગ્રેજી જે પહેલા આપણે શીખતા હતા, સમજતા હતા, એ કદાચ ગ્રામર ટ્રાન્સલેશન મેથડથી શીખતા હતા, જેમાં રૂલ્સ રેગ્યુલેશન્સ તમારે તૈયાર કરવા પડે, પછી એ પ્રકારના સેન્ટેન્સીસ હોય.
જી,
પણ અત્યારનો જે એપ્રોચ છે એ એક્ટિવિટી ઓરિએન્ટેડ એપ્રોચ છે, જેમાં વિદ્યાર્થીઓને અમે સાથે જોડીએ છીએ, એમને અલગ અલગ પ્રકારના ટાસ્ક આપીએ છીએ, એમને મદદ કરીએ છીએ, માર્ગદર્શન આપીએ છીએ.
વાહ.
સરકાર સાથે, યુનિવર્સિટી સાથે રહીને પ્રયત્નો એવા હોય છે કે વિદ્યાર્થીના મૂળ સુધી પહોંચી શકીએ, એમને ઇનિશિયલ સ્ટેજ પર ખૂબ સારું એવું પ્લેટફોર્મ આપીએ, શિક્ષક તરીકે આપણે સારું એવું અંગ્રેજી ક્લાસમાં બોલીએ, એટલે કે લિસનિંગ, સ્પીકિંગ, રીડિંગ અને રાઇટિંગની વિવિધ પ્રવૃત્તિઓમાં એમને જોડીએ તો કુદરતી એમનો ઉત્સાહ વધે અને એમના જેવા બીજા વિદ્યાર્થીઓ સાથે સારી રીતે શીખી શકે છે. અને ઘણું પરિવર્તન પણ આવ્યું છે એના કારણે. અને સાથે સાથે યોગ, રેકી, એક્યુપ્રેશર અને આયુર્વેદના અમુક સિદ્ધાંતો છે એનો ઉપયોગ કરીએ તો એ પૂરક રીતે વિદ્યાર્થીને સારી રીતે શીખવા માટે તૈયાર કરે છે.
પણ આ યોગ, રેકી, આયુર્વેદ એ કઈ રીતે એ તરફ જવાનું નક્કી થયું કે કઈ રીતે બન્યું?
હા, બચપણથી જ મને યોગ, રેકી, આયુર્વેદ પણ ત્યાં છે, ત્યાં પપ્પા અને મમ્મી સાથે સેવા આપવા માટે જતી, એટલે બેઝિક જે કહેવાય ખ્યાલ હતો. પછી એમાં ડિગ્રીઝ પણ કરી, જેમ કે સર્ટિફિકેટ કોર્સ છે, ડિપ્લોમા છે, ઓનલાઈન કોર્સિસ છે, એ બધા કોર્સિસ પણ કર્યા અને એ રીતે પ્રેક્ટિસ પણ કરી. અમારા ફેમિલીમાં 2 કે 3 વૈદ પણ છે, તો એમની
ઓકે,
સાથે રહીને પ્રેક્ટિસ કરી અને ખ્યાલ આવ્યો કે વિદ્યાર્થીઓને જો શરૂઆતમાં માત્ર 1 મિનિટનું પણ મેડિટેશન કરાવવામાં આવે, જે મારા દરેક ક્લાસમાં હું કરાવું છું, તો એનાથી એનું કન્સન્ટ્રેશન ઘણું સારું થાય છે.
વધે. વાહ.
પછી એક આત્મીયતા એમની સાથે કેળવવામાં આવે કે તમે ગભરાશો નહીં, તમને આવડશે અને ભૂલો થશે તો કંઈ વાંધો નહીં, ભૂલો તો થવી જ જોઈએ. હું એમને ખાસ એક્ઝામ્પલ આપું છું કે તરવાની થિયરીથી તરવાનું આવડી જતું નથી, તમારે ડૂબકી લગાવવી જ પડે, ડૂબવું પડે, થોડું પાણી અંદર જાય, ઉધરસ આવે તો જ આવડે.
જી,
સેમ વસ્તુ અંગ્રેજીમાં છે. એટલે શરૂઆતમાં તો ગુજરાતી મીડિયમના બાળકોને ખૂબ તકલીફ પડે, પણ ધીમે ધીમે શિક્ષકના સહકારથી, મહેનતથી એ શીખતા થાય અને ઓડિયો વિઝ્યુઅલ એડ્સ અમે એમના માટે યુઝ કરીએ છીએ, જેના કારણે થોડા વિડીયો, ઓડિયો ક્લિપ્સથી એ વધારે સારી રીતે શીખી સમજી શકે અને થોડું કમ્ફર્ટેબલ ફીલ કરે.
બહુ બહુ મજાની વાત કરી તમે કે વિદ્યાર્થીઓને એક મિનિટનું જો તમે કોન્સન્ટ્રેશન આવે એ રીતે તમે ટ્રીટ કરો તો બહુ મોટો અભ્યાસમાં બહુ એનો મોટો ફાયદો થઈ શકે. પણ આ પ્રજ્ઞાચક્ષુને તમે યોગ કરતા શીખવાડે આ થોડું કઈ બેસે એવું નથી, એ કઈ રીતે શક્ય બનવું?
જી જી જી
આ કઈ જરા જુદી, જરા હટકે વાત છે. જી.
જી કૌશિકભાઈ, આપનો ખૂબ સરસ પ્રશ્ન છે. આપણને બધાને એવું થાય જ કે વળી પ્રજ્ઞાચક્ષુ કે ફિઝિકલી ચેલેન્જડ વિકલાંગ બાળકો કેવી રીતે યોગ શીખે?
ફાયદો પણ થાય છે. તો મેં એક નાનકડું એવું રિસર્ચ હાથમાં લીધું હતું કે દિવ્યાંગ બાળકો છે એમને પણ યોગ શીખવવો. તો એ માટે એમના ઇન્સ્ટ્રક્ટર છે, એમના ટ્રસ્ટી છે, એ બધાને મળી એમને રજૂઆત કરી.
બરાબર.
શરૂઆતમાં એમને પણ ખૂબ અઘરું લાગ્યું. પછી મેં એમને કહ્યું કે આ બાળકો પગભર થાય અને યોગ કોચ બની શકે તો મને એમ લાગે કે મેં યોગ શીખ્યો સાર્થક છે. કેમ કે દેખતા વિદ્યાર્થીઓ તો આપણને જોઈને તરત યોગ કરી દે અને આપણે કદાચ એમના હાથ પગને પણ ત્યાં જઈને, વિદ્યાર્થીઓ માત્ર સાંભળવાથી જ યોગ શીખતા હોય, એટલે ત્યાં વિઝ્યુઅલ કશું કામમાં લાગે નહીં.
જી
એટલે ખૂબ ધીરજથી, ખૂબ ખંતથી, ખૂબ માવજતથી એમનો વિશ્વાસ જીતીને એમને જસ્ટ મારે એવું જ કહેવાનું હતું કે ભાઈ, તમે યોગ શરૂ કરો, અઘરો નથી, આવડશે અને હું તમારી સાથે છું. ને જો તમને 10 દિવસ કમ્ફર્ટેબલ નહીં લાગે તો આપણે નહીં કરીએ, પણ તમારા માર્ક્સ સારા આવે, તમારું શરીર સ્વાસ્થ્ય સારું થાય, તમે તમારા અંગો જે ભગવાને આપ્યા છે, જે એક્ટિવ છે, નાનકડું માનદ વેતન મળી શકો એવી જ મારી ઈચ્છા છે.
જી
મારી બીજી કોઈ આમાં ઈચ્છા નથી. અને વિઝ્યુઅલી ચેલેન્જ વિદ્યાર્થીઓ થોડા પ્રોટેક્ટેડ વધારે હોય, એટલે એમને થોડા રિસ્ક લેવું ઓછું ગમે.
જી.
પણ સહિયારા ઘણા બધા પ્રયત્નો, ઘણી બધી મીટિંગ અને કાઉન્સેલિંગ પછી એ લોકો રેડી થયા. એટલે એમને આપણે એમની નજીક જઈને બોલીને સંભળાવવું પડે કે ચાલો, સૂર્ય નમસ્કાર માટે હવે તમારા બંને હાથ છે એને જોડો, બરાબર મધ્યમાં હાથ લઈ આવો, રાઈટ, આંખો બંધ કરો, સીધા ઉભા રહો, ટટ્ટાર, બંને પગ ભેગા કરી દો. એટલે નાનામાં નાની, ઝીણામાં ઝીણી સૂચના એમણે આપણે બોલીને આપવી પડે. અને જ્યાં એમને કોઈ વળાંક લેવાનો હોય ત્યાં, અથવા તો જ્યાં એમને કોઈ ચેન્જ કરવાનું છે આસન, ત્યારે આપણે ત્યાં જઈને એમના હાથ અને પગને એ રીતે આપણે વાળીને સમજાવવું પડે. જે શરૂઆતમાં ખૂબ અઘરું હતું, પરંતુ એમની શ્રવણ શક્તિ ખૂબ સારી હોય છે.
બરાબર
ભગવાને એમને દ્રષ્ટિ નથી આપી કદાચ કોઈ કારણસર, પણ શ્રવણ શક્તિ ખૂબ સારી હોય છે. એટલે આપણા રેગ્યુલર વિદ્યાર્થીઓ કરતા પણ વધારે ઝડપથી એ શિક્ષકને સાંભળી શકે, સમજી શકે અને અનુભવી શકે. એટલે ધીરે ધીરે એક સરસ મજાનો પ્રોગ્રામ સેટ થયો કે જેમાં મારે બોલવાનું, એમની સાથે રહેવાનું, એમને મદદ કરવાની અને સતત એમને નાના નાના પોઈન્ટ્સ માટે એપ્રિશિએટ કરવાનું કર્યું.
બરાબર.
તો પછી આજે 57 જેટલા વિદ્યાર્થીઓ છે એમણે યોગની ટ્રેનિંગ લીધી. એટલું જ નહીં, યોગની પરીક્ષા પણ આપી લકુલેશ યોગ યુનિવર્સિટીમાંથી.
ક્યાં બાત, વાહ,
કેટલાકે ડિપ્લોમા ઇન યોગ પણ કર્યું સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાંથી, અને એમાંથી એક દીકરો છે એ તો ગવર્મેન્ટ સર્ટિફાઈડ યોગ કોચ પણ છે. તો એ જ મારું સૌથી મોટું બહુમાન છે એવું મને લાગે છે.
ક્યાં બાત.
અને અત્યારે એમનું સ્વાસ્થ્ય પહેલા કરતા છેલ્લા 6 મહિનાથી ખૂબ વધારે સારું છે, કેમ કે એ લોકો રોજ પ્રાણાયામ કરે છે, યોગ કરે છે, એની સાથે સાથે મિતાહાર એટલે કે કેવો આહાર જમવો જોઈએ, કેવું રહન સહન કરવું જોઈએ, કેવા વિચારો કરવા જોઈએ, કેવું ધ્યાન કરવું જોઈએ, એ પણ પર મેં ખૂબ કાઉન્સેલિંગ કર્યું. એટલે ઘણી મહેનત પડી, પણ જ્યારે હવે બાળકોના ચહેરા પર એકદમ હાસ્ય હોય છે, એ સ્વસ્થ હોય છે અને ઇન્ડિપેન્ડન્ટ થયા છે અને કમાતા થયા છે, તો ખૂબ આનંદ થાય છે કે મારી મહેનત ફળી.
પણ એ ટ્રેનર બની જાય એ તો બહુ ચમત્કાર કહેવાય, અને એ પાછા બીજાને યોગ શીખવી શકે એ તો બહુ મોટી ઉપલબ્ધિ છે.
જી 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 જી
જી, બહુ મસ્ત.
જી, બસ એ ઈશ્વરના આશીર્વાદ.
પણ તમે ઘણી બધી સંસ્થાઓ સાથે રહીને ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ કરો છો, એના વિશે થોડી વાત કરો.
જી જી, હું અંધ અપંગ બાળકોને યોગ શીખવું છું, પ્લસ એમનું અંગ્રેજી સારું થાય એટલે અંગ્રેજીમાં એ નાના બેઝિક ઇન્ટરવ્યુઝ આપી શકે, બેઝિક કામગીરી કરું છું. એ સાથે સાથે વૃદ્ધો છે જે બધા, એ વૃદ્ધોનું સ્વાસ્થ્ય સારું રહે, અંધ અપંગ બાળકોનું પણ સ્વાસ્થ્ય સારું રહે એ માટે અમે એક એનજીઓ સાથે રહીને નિઃશુલ્ક, જેમાં એનું બીએમઆઈ છે, બોડી ચેકઅપ છે, હાઇટ વેઇટ છે, આરોગ્ય કેન્દ્રમાંથી અથવા તો કોઈ દાતા થ્રુ દવા મળી શકે એવું જોવડાવીએ છીએ. આ સાથે કરાવી આપીએ છીએ. એટલે આવી લગભગ 30એક એનજીઓ છે કે જેમાં આપણે નિઃશુલ્ક સેવાથી 24 વર્ષ.
વાહ, બહુ સરસ, બહુ સરસ. પણ તમને ઘણા બધા નેશનલ ને ઇન્ટરનેશનલ એવોર્ડ પણ મળ્યા છે. એમાં ઊનમાંથી જે હજારો ચીજો બનાવવાનો આખો તમે કાર્યક્રમ કર્યો ને એને ગિનેસ બુકમાં સ્થાન મળ્યું, એ શું કઈ રીતનો કાર્યક્રમ હતો?
જી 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 કૌશિકભાઈ, એ સમજાવું. ઊન અને અંકોડીનું ભરતકામ, ગૂંથણકામ કરી અને એના નમૂનાઓ બનાવવા, જે પગભર સ્ત્રીઓ નથી થઈ હજી એમને મદદ કરવી, એમને પણ ઊન અંકોડીના ગૂંથણકામ, ભરતકામ જે છે શીખવાડવું. ત્યાર પછી એમના એ નમૂનાઓ છે એ કોઈ એક જગ્યાએ ડિસ્પ્લે કરવા અને જરૂરિયાતમંદો સુધી એ પહોંચાડવા. એની સાથે સાથે એમની બેઝિક કમ્યુનિકેશન સ્કિલ્સ સારી થાય અને એ ખૂબ સારી રીતે પોતાનું કામ પછી પણ કરી શકે એવો એક પ્રોજેક્ટ અમે મધર ઇન્ડિયા ક્રોશે ક્વીન્સ અંતર્ગત કોરોના ટાઈમમાં શરૂ કરેલું, જેમાં અમને ખૂબ સફળતા મળી.
ઓકે,
જી, અને બધાએ સાથે મળી અને 66,158 કરતા વધારે ઊનના નમૂના સર્ટિફિકેટ પણ આપ્યા. માત્ર એવોર્ડ પૂરતું નહીં, અત્યારે પણ જરૂરિયાતમંદ સ્ત્રીઓને અમે આ ઊન અંકુડીનું ભરતકામ શીખવીએ છીએ, નિઃશુલ્ક શીખવીએ છીએ. જેમ કે અત્યારે રક્ષાબંધનનો તહેવાર આવશે તો રાખડીઓ બનાવતા શીખવાડીએ છીએ. એ જ રીતે દિવાળી આવશે તો જે કંઈ આપણે તોરણ કે કશું લટકાવવાનું હોય છે, ડેકોરેશન આઇટમ્સ, એ શીખવાડીએ છીએ.
બરાબર,
અને એ રીતે એ લોકો પગભર થાય, એ નમૂનાઓ વહેંચી શકે અને એમનો આનંદ એમના ઘરનાની સાથે એમને મળે અને પગભર પણ થઈ શકે, સાથે સાથે વ્યસન મુક્ત થઈ શકે અને એમનું કામ જાતે કરી શકે અને એક જેને કહેવાય કે મક્કમ મહિલા તરીકે આખું ફેમિલી રન કરી શકે એવો અમારો પ્રયાસ હોય છે.
બહુ સરસ. બીજા પણ એવોર્ડ મળ્યા છે, એ કઈ પ્રકારે મળ્યા, કઈ પ્રવૃત્તિ માટે?
જી, બીજા જે એવોર્ડ છે બધા, જેમ કે admirable woman of the year, incredible woman of the year, appreciatable woman of the year, એ બધા જે મળ્યા છે, માનવ પ્રતિભા એવોર્ડ મળ્યો છે, એ બધા જ સોશિયલ સર્વિસીસ માટે મળ્યા છે, જેમાં એક કરતા વધારે એનજીઓ.
છે લઈને જવાનું, ક્યાંય કોઈની પાસેથી કોઈ પણ જાતની નાણાકીય કે બીજી કોઈ સહાય લેવાની નહીં. હા, કોઈને સેવા આપવી હોય તો એમને સાથે આપણે અવશ્ય જોડી શકીએ. તો એ અલગ અલગ બધી પગભર કરવા માટે બાળકોને ફ્રી શિક્ષણ, ઝુંપડપટ્ટીમાં જઈને એમને સમજાવીને, કન્વિન્સ કરીને, એ જે મજૂરી કામ કરતા હોય છે એમાં એમના પેરેન્ટ્સને રિક્વેસ્ટ કરીએ કે ભાઈ, બાળકો ભણે છે અને તમને પણ કંઈક કામ અપાવીશું, તો બાળકોને આટલી નાની એજમાં તમે મજૂરી કરવા ના મોકલો, પણ એમને ભણાવો.
જી, વાહ
અને ક્યાંય જવાની જરૂર પણ જોડાયેલા છે અને અલગ અલગ એનજીઓઝમાં એ સાથે દીકરીઓ જે છે કે જેમને ભાઈ કે પિતા ના હોય તો એમને શિક્ષણ સારી રીતે લઈ શકે એ માટે પ્રયાસો કરે, અને એવી દીકરીઓ કે જેમના આર્થિક રીતે જે નબળી છે એમને એમના લગ્ન પણ કરાવી આપ્યા. આ સિવાય આપણા જે બધા જ તહેવારો છે, આપણી જે સંસ્કૃતિને લગતા મહત્વના દિવસો છે, એ બધાનું મહત્વ જન જન સુધી પહોંચાડવા માટે રેલીઝ છે, સેમિનાર્સ છે, વર્કશોપ છે, ટોક્સ એ બધી કરી અને જે પણ સંસ્થાઓ છે એમને કોઈ ડોનેશનની જરૂર હોય તો મોટિવેશનલ લેખ અને મોટિવેશનલ ટોક આપીને પણ નાણાકીય ભંડોળ સીધું એમના ખાતામાં જમા થાય, લાભાર્થીના ખાતામાં જમા થાય એવી વ્યવસ્થા કરી છે.
વાહ, બહુ સરસ. અને આખરી પ્રશ્ન, ડોક્ટર કાજલ નિર્મલા ભરત રાવ, ઘણા બધા લોકોએ તમને આવું પૂછ્યું હશે ને જ્યારે પહેલી વાર તમે તમારા નામ સાથે મા બાપનું નામ પણ જોડ્યું હશે ત્યારે પણ ઘણા લોકોએ ઘણા પ્રશ્નો કર્યા હશે.
જી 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 જી
કઈ રીતે આ કન્સેપ્ટ તમે મનમાં આવ્યો ને એનો અમલ કર્યો અને આવા પ્રશ્નોના જવાબ તમે કઈ રીતે ફેસ કરો છો?
જી જી, ખૂબ સરસ પ્રશ્ન છે. આ બહુ નાનપણથી જ મારું એવું સ્વપ્ન હતું કે પપ્પાનું નામ તો ઓલવેઝ આપણી પાછળ હોય જ છે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે, પણ માતાનું નામ ક્યાંય હોતું નથી, જે આર્ય સંસ્કૃતિમાં હતું જ. અને હજી પણ સાઉથ ઇન્ડિયાના ઘણા બધા પ્રદેશોમાં દીકરી પાછળ મમ્મીનું નામ લખાય છે.
હોય છે, બરાબર.
તો મને અંદરથી એવું હતું કે હું કોઈક એવા લેવલ પર જો પહોંચીશ ભગવાનની કૃપાથી, સેવાનું ક્ષેત્ર કે અભ્યાસનું ક્ષેત્ર કે મેડિકલ સાયન્સનું, તો હું મારા પપ્પાની પરમિશન લઈ અને મમ્મીનું નામ છે મારા કરતા આગળ લખાવીશ. તો એ માટે બહુ જ નાનપણથી, લગભગ પાંચમા ધોરણમાંથી ત્યારથી પપ્પા સાથે મેં વાત પણ કરી રાખી હતી. તો પપ્પાએ કહ્યું હતું કે મને તો ખૂબ ખુશી થશે કે તું તારા પાછળ મમ્મીનું નામ લખાવે, કેમ કે આપણા જગતની અંદર આપણે જોઈએ છીએ કે માનો મહિમા બહુ છે, પણ જ્યારે માને જાહેરમાં ક્રેડિટ આપવાની હોય છે ત્યારે કદાચ ક્યાંક ને ક્યાંક આપણે કોઈ જગ્યાએ ચૂકી જતા હોય એવું મેં અહેસાસ કર્યો છે. તો પપ્પાની પરમિશનથી, એમની રાજીખુશીથી, ખૂબ જેને કહેવાય કે અંદરથી પ્રેરણા થઈ હતી, એટલા માટે જ મેં મમ્મીનું નામ મારા પછી રાખ્યું હતું, અને એ પણ એક લેવલ પર પહોંચ્યા પછી, જેથી કરીને એમને પણ એવી જેને કહેવાય કે અંદરથી એવી ખુશી થાય અને ગૌરવ મહેસૂસ થાય.
જી
તો એમનું નામ એ રીતે રાખ્યું છે. અને પપ્પાનું નામ એટલા માટે રાખ્યું છે કે એક નવતર પ્રયોગ છે.
તો ખૂબ નાનપણથી સંજય લીલા ભણસાળીના મૂવીઝ પણ જોયા હતા, તો એવું થાય કે જો એ આટલું સરસ કરી શકતા હોય તો હું તો 30 ક્ષેત્રોમાં ઈશ્વર કૃપાથી, સમાજના સહકારથી અને આપ સૌ જેવા વેલવિશર્સથી કરું છું, તો મારે પણ એવું કરવું જોઈએ.
જી.
એટલે મારું પાંચમા ધોરણથી ડ્રીમ હતું અને હું પોતે સ્ત્રી હિમાયતી અને સ્ત્રી સમર્થક છું, તો મારે આ નાનકડી પહેલ મારા ઘરેથી જ કરવી જોઈએ એવું મને લાગ્યું. એટલા માટે મેં ઓફિશિયલી ડોક્ટર કાજલ નિર્મલા ભરત રાવ નામ રાખ્યું છે.
પણ કોઈએ પ્રશ્ન નતો કર્યો અને આમ ક્યારે એવું ઓડ નતું લાગ્યું કે આ સાલો મને શું કામ પૂછે છે?
ના ના, ખૂબ ખુશી થાય કોઈ પણ પ્રશ્ન જયારે હું પૂછે ત્યારે, કેમ કે આપણે ઓલરેડી એ મનમાંથી વિચાર, જેને કહેવાય કે પહેલા જન્મ્યો હતો, પછી એ સ્વપ્ન હતું અને હવે સાકાર થઈ ગયું છે. એટલે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ મારું ઓફિશિયલ નામ આ જ રીતે આવ્યું છે અને એમણે પણ ખૂબ પ્રેમથી નોંધ લીધી છે કે આવા બહુ ભાગ્યે જ લોકો હશે કે જેમણે મમ્મીનું નામ છે લખાયું હોય, જેમ કે જાબાળ, તો એના પણ મમ્મીનું નામ લખાઈને એ ખૂબ સારી રીતે ભણ્યા હતા.
વાહ વાહ. જી
એવા ઘણા બધા એક્ઝામ્પલ્સ આપણા ઇતિહાસમાં પણ છે.
જી.
એટલે મારું એ ડ્રીમ હતું અને હવે એક લેવલ પર પહોંચ્યા પછી લોકો ખૂબ પ્રેમથી મમ્મીને પણ, એ પણ સેવામાં ઘણા બધા આગળ છે, તો એમને માનથી જુએ છે ને એવું કે છે કે આ ડોક્ટર કાજલબેનના મમ્મી, તો એમને પણ આંખમાં હર્ષના આંસુ આવી જાય છે કે દીકરીએ જીવતા જીવત આ બહુમાન આપી દીધું. તો એ ઈશ્વર કૃપા જ છે અને સૌનો પ્રેમ છે એવું હું માનું છું અને હું ખૂબ ખુશ થાઉં છું મને કોઈ પૂછે તો.
બહુ સરસ, બહુ સરસ બેન. તમે શિક્ષણને એક તો સરળતાથી વિદ્યાર્થીઓને અધ્યાપનમાં તમે પ્રયોગો કરી અને શીખવાડો છો, એ બહુ મજાની વાત છે ને શિક્ષણ સાથે આટલી બધી સેવાકીય પ્રવૃત્તિ સાથે પણ જોડાયેલા છો, એટલે મને લાગે છે બીજા અધ્યાપકો માટે થોડી પ્રેરણારૂપ, બહુ ભારેખમ શબ્દ છે પણ પ્રેરણા તો મળી શકે કે ભાઈ શિક્ષણ આ રીતે આપી શકાય, ખાલી બુકીસ નહીં, જે ચોપડીઓમાં છે એનાથી વધારે શિક્ષણની વ્યાખ્યા બહુ વ્યાપક છે.
જી
અને સાથે સાથે તમે સમાજનું ઋણ ચૂકવવાની જે આપણે વાત કરીએ છીએ એ પણ પ્રવૃત્તિઓ થઈ શકે, બધું સાથે તમે કરો છો એનો બહુ આનંદ છે.
જી જી.
તમને ખૂબ ખૂબ અભિનંદન છે, તમે અમારી સાથે જોડાયા અને તમારી પ્રવૃત્તિ વિશે વાત કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you Kajal.
Thank you so much Kaushikbhai, મારી શુભકામનાઓ પણ આપની સાથે છે.
Ji જી જી.